ફેમિલી, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જશો? My new બ્લોગમાં તમારા બધાનું welcome, બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ. આપણે અત્યારે બ્લોગ શરૂ કર્યો છે, પણ મશીને બેઠા છીએ, કેમ કે આ દેવાના છે બપોરે, પૂરા થયા નથી, તો મશીને બેઠીશું. જો આવું કંઈક છે. અને જીયાંશ ને પિયાન શું કરે છે? આય બાધોમાં તમારે કીડિયું કાઢે છે, ક્યારના કીડિયું કાઢે જોઈ. આ ઉજય પડે છે ને એટલે કઈ બહુ દેખાતું નથી. એક બાઠિયો આમ બેઠો છે. કીડિયું નીકળી ગઈ કે કાઢવાની બાકી છે હજી? બાકી છે, કાઢવા મળો. તૈયાર થઈ ગયા છે. જીયાંશભાઈ તો સ્કૂલ જવા તૈયાર થઈ ગયો છે, પણ હું એ થઈ ગઈ છું તૈયાર. જીયાંશભાઈ જો જાય છે સ્કૂલ, પાણી પીવે. આજ તો દીદી રાખડી બાંધશે. ક્યાં દીદી હાટું શું લેવાનું છે? કંઈક લેશું હવે જોઈ કે તો ઘડિયાળ લેવી. જો ફ્રેન્ડ, અમે જઈએ છીએ જીયાંશને કંઈક રાખડીનો ઉત્સવ છે આજે સ્કૂલમાં, અને એના માટે કંઈક ગિફ્ટ લઈ લઈએ ઓલી બેન માટે. ક્યાં કોણ રાખડી બાંધશે શું ખબર હવે. જીયાનભાઈ જાય છે અને બે અહીંયા પડ્યું, ટિફિન અહીંયા પડ્યું. હાલો ભાઈ, લઈ લીધું છે દીદી હાટું ગિફ્ટ. આમ જો આ બધા જાય છે સ્કૂલમાં, આને એવું લીધું છે. દેખાય તો જીયાંશ તે એવું લીધું? જીયાંશભાઈ આવું લીધું છે કે આમાં બુટ્ટી છે, રિંગ છે ને પેન્ડલ છે, ત્રણેય વસ્તુ. આજ તૈયાર થઈને સ્કૂલ જાય છે, મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. આજ તો રાખડી બાંધવાની છે. ક્યાં એના ભાઈને રાખડી બાંધવાની છે. છોકરાઓને બાંધશે ને આ બેનને બાંધશે. વયા ગયા છે, પ્રાર્થના ચાલુ થઈ ગઈ છે. આજ મોડું થઈ ગયું બહુ. અમે જમી લીધું છે, જમીન જોજી ઊભી જ થઈશું. અને અત્યારે છે ને મારે આઈબ્રો કરાવવા જવાનું છે પાર્લરે, તો હું જાઉં છું. જો વાસણ ને બધું પડ્યું છે, કેમ કે પેલા જવું પડશે. એ બેનને બહાર જવું છે ને તો વિયા જાય, વાસણ ને એવું કરવા રહી ને તો. આવી ગયા છે અને એને રાખડી બાંધી છે. આપણે જોઈ જ્યાં થાય તો કેવી છે બતાવી તો ફ્રેન્ડને તો રાખડી. જો ભાઈ આવી છે, મોટું પટલું પટલું છે કે મોટું, આને શું કહેવાય જ્યાં?
મોટું
મોટું મોટું વાલી રાખડી હે. આ ઊંધી છે આમ હોય છે,
દોરી હોય ને ઊંધી હોય.
એમ ન હોય. હે જીએસ, તને કોઈ બાંધી હતી રાખડી?
મોટી છે કે
મોટી છોકરી હતી કે નાની?
મોટી.
તારી જવડી હતી?
ને મોટી.
તારથી મોટી હતી? એ તારી બેન હતી હો, દીદી હતી તારી. જો ઠેકડા મારવાનું શરૂ છે. ક્યાં જીએસ? હાલો ફ્રેન્ડ, જીએસભાઈ તો ઠેકડા મારશે, આપણે આમાં કામ કરવાનું છે, બીજું કાંઈ નથી. આમ જુઓ, રક્ષાબંધનની રજા ન થાય, શું કરવાનું? આમ જુઓ
મમ્મી,
આમાં કેમ દેહમાં જાવું? કામ કામ હોય તો ન જવાય, કામ કરવું પડે.
મમ્મી, મમ્મી, મમ્મી,
સારું હાલો, આપણે રક્ષાબંધનની રજા કાલ રાખવાની છે, આજ નથી. કામ કરવા માંડી. હું બોલ.
એને છે ને મામાને,
બીજું મામાને ને બીજા
માસીને, પછી મામીને, પછી પગે આગળ છે.
હા, મામીને, હા,
પછી મને પૈસા દે છે, મોટા મોટા બની જાય.
હું કરી જાય પૈસા દે પછી હું કરી અહીંયા પૈસા. જો ભાઈ, એના ફ્રેન્ડમાં માલા ટીચરે કીધું મામાને, મામીને, માસીને કાલ પગે લાગવાનું એટલે એ પૈસા દેશે. એ પૈસા દે પછી એનું શું કરી? અહીંયા પૈસાનું શું કરી? એ પૈસાનું
ધૂમ બાઈક લે.
ધૂમ બાઈક લે તો તો મામાને કેવું પડશે ને એક બંડલ ભેગું કરી રાખો એમ. હે, કેટલા પૈસા જોવે ધૂમ બાઈકના? કેટલા જોવે? હવે એના મામા જેટલા હોય ને એટલા બધા જે બ્લોગ જોતા હોય ને એ જીયાસ હાટુ પૈસા ભેગા કરી રાખજો. એક બંડલ જોહે જીયાસને, કેમ કે એને ધૂમ બાઈક લેવાની છે. ક્યાં જીયાસ? મશીનનું લાટ બધું લાઇટ વહી ગયો, શું કરવાનું? લ્યો બોલો તમે, આ લાઇટ ને કઈ કામ નથી, વહી ગઈ છે અત્યારે. જો અંધારું થઈ ગયું છે લાઇટ વગરનું. અને જીયાસભાઈ કંઈક કહે છે. જીયાસ શું કહેશો તું?
ગમે થાય છે.
ગરમી થાય છે. આ શું છે તે શું બનાવ્યું? શું બનાવ્યું?
ટેન્ટા.
ટેન્ટ હાઉસ બનાવ્યું છે.
આયા ખાવાનું,
અંદર ખાવાનું, રહેવાનું, રમવાનું,
રમવાનું, અહીંયા ઈ બાથરૂમ છે.
સેલા કે ને બાથરૂમ ને બધું છે. જો ભાઈ, આ જીયાનું ટેન્ટ હાઉસ છે. ક્યાં જીયા? શું છે?
ટેન્ટા.
આપણને નામે નહીં આવડતું. આ કેમ ઓલું બધું નથી બહાર ફરવા જતા હોય ને અંદર રે બધા ઘોકલા બનાવી બનાવીને એવું જીયાસે બનાવ્યું. જીયાસભાઈને છે ને અંદર તો બહુ મજા આવે છે. ક્યાં જીયાસ? જીયાસ અંદર મજા આવે? જો આમાં ગળીને રે છે આ છોકરો, આમાં ગળી ગયો છે. જો અહીંયા, જો અહીંયા, જરો અહીંયા જરો. જીયાસભાઈ આમાં ગળીને સુઈ ગયા. હવે હું છે ને મારા વાલો ખૂટવાની છે, ખૂટી નાખું, લાઈટ નથી ને તો. વાલો લઈ લીધી છે, વાલોળ ફોલી નાખું, લાઈટ નથી ને તો આ કામ કરું. જો મસ્ત મસ્ત રીંગણા કેવા મસ્તીના છે. આજ બહુ મસ્ત રીંગણા વેચવા આવ્યા હતા ને શેરીમાં, લઈ લીધું હતું મેં. જો આ વાલોળ છે, હલો ખૂટવા મળું. જમવાનું તૈયાર થઈ ગયું છે અને મારા જમવાનું મોડું થઈ ગયું છે. કામે બેઠી હતી ને તો હું નહોતી જમી. જઈશું કે જીયા છે સંજયભાઈ બધા જમી લીધું છે. હાલો જમવા. જો વાલોળનું શાક છે, દૂધ છે. અને જીયાસભાઈ છે ને હોમવર્ક કરવા માંડ્યા છે. જીયાસભાઈ શું લખો છો બતાવો તો. જીયાસભાઈ કંઈક લખે છે. જો કમલના કલમના ક, ખટારાના ખ, ગણપતિના ગ લખી નાખ્યા છે. ક્યાં જઈશું કાંઈ હશે કે હું મશીને બેહું કે તું ખાઈ લે, કેમ કે મોડું થઈ ગયું છે. જો કેટલા વાગી ગયા છે. હવે આ માલે તો સવારે કામે બેહું નહીં ને, રક્ષાબંધન છે તો એટલે અત્યારે પૂરો કરી નાખી. હું ખાઈ લઉં. જયસુખ મશીને બેઠા છે ને ત્યાં.
મને બર્થડે છે ને, મને પાર્ટી કરવાની છે.
હા. જો ભાઈ, એના સંજય મામાનો
अभी मजा आएगा ना भिड़ो।
બર્થડે છે તો એ લોકો બધા નાસ્તો કરવા જાય છે. જાઓ જીએસભાઈ, બાય બાય. સેન્ડલ પહેરતો જાજે. સંજયભાઈ નો છે ને આજ સવાર બર્થડે છે. અત્યારે બાર ને દસ થઈ ગઈ છે. તો સંજયભાઈ ફોન આવ્યો જીએસ ને કે હાલ મારી યાર, તો જીએસભાઈ જાય છે.
ચાલુ કરીને.
હે?
ચાલુ કરી.
તાર પપ્પા કઈ ગયા? તો જીએસભાઈ જાય છે. બતાવું લ્યો હું તમને. હા, બાય બાય. ગયા નહીં ન્યા છે, આવ્યા નથી. નાસ્તો કરવા ગયા છે પણ આમ એટલા કેટલા વાગી ગયા છે તો એ આવ્યા નથી. આપણે પથારી કરી નાખી છે. હવે જીયાસભાઈની વાટ જોવી પડશે, ત્યાં સુધી કઈ ઊંઘ નહીં આવે. જીયાસભાઈ જ્યારે નાસ્તો કરીને આવે ત્યારે હતા.
તો બ્લોગ એન્ડ કરવાનો મારો વારો આવ્યો છે, કેમ કે જીયાંશભાઈ ગયા હતા નાસ્તો કરવા એના મામા હારે. આ વાટ જોઈ જોઈને સૂઈ ગઈ છે, એટલે આજે બ્લોગ મારે એન્ડ કરવો પડશે. ને અમારા જીયાંશભાઈ આવી ગયા છે. ક્યાં ગયા હતા જીયાંશભાઈ?
ચીપ ખાવા, બર્ગર ખાવા, સોડા પીવા.
ચીપ ખાવા, બર્ગર ખાવા, સોડા પીવા. કોની હારે ગયો છો?
જન જન હારે, મમ્મા હારે હું ગયો તો.
સંજય મામા હારે ગયો છો? તે તો મજા આવી ગઈ તને ચિપ્સ ખાવાની? એમ કાંઈ વાંધો નહીં. સારું હાલો, તો હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય મા મોગલ, ગુડ નાઇટ બધાને, હેપી રક્ષાબંધન.